સુરેન્દ્રનગરના કૌભાંડી નાયબ મામલતદાર અંગે મોટો ખુલાસો સામે આવ્યો છે. ચંદ્રસિંહ મોરી સામે અગાઉ સ્થાનિક સ્તરે ફરિયાદો થઈ હોવાની વિગતો સામે આવી છે. ચંદ્રસિંહ મોરી સામે સ્થાનિક લેવલે ખંડણીની ફરિયાદો કરવામાં આવી હતી, આ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. કલેક્ટરને પણ નાયબ મામલતદાર અંગે ફરિયાદ કરવામાં આવી હતી અને ફરિયાદો બાદ પણ સ્થાનિક સ્તરેથી કાર્યવાહી ન થતા ઈડીએ તવાઈ બોલાવી છે. આરોપી ચંદ્રસિંહ મોરીને વધુ પૂછપરછ માટે લઈ જવાશે દિલ્હી. ત્યારે આ મામલે વધુ માહિતી સાથે આપણા સંવાદદાતા જયેશ આપણી સાથે જોડાઈ ગયા છે. જયેશ, આટલો મોટો ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો છે, શું છે વધુ માહિતી?
ચોક્કસથી છેલ્લા ત્રણ દિવસથી Surendranagar છે તે gujarat સહિત દેશભરમાં એપિસેન્ટર ચર્ચાનું બન્યું છે, કારણ કે જે પ્રકારે ઈડી છે તે દિલ્હીથી આવી અને અચાનક આટલી મોટી જે સ્થળો છે ત્યાં રેડ કરવામાં આવી, જેમાં કલેક્ટરના નિવાસસ્થાન હોય, નાયબ મામલતદારનું નિવાસસ્થાન હોય અને તેની સાથે સંકળાયેલા વહીવટદારો અને કલેક્ટરના પીએ છે ત્યાંના ઘર સુધી અને ઓફિસોમાં પણ રેડ છે તે વહેલી સવારથી કરવામાં આવીને ત્યારબાદ જે પ્રકારે વિગતો સામે આવી છે, ગઈકાલે જે નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી છે તેમને રજૂ ઈડીની કોર્ટમાં કરવામાં આવે ને ત્યાં એ વાત કહેવામાં આવી કે ચંદ્રસિંહ મોરીના ઘરેથી અનેક ડોક્યુમેન્ટ છે તે મળી આવ્યા છે ને સાથે ડિજિટલી જે વ્યવહાર છે તે પણ કરવામાં આવ્યો છે ને તેના પણ પુરાવાઓ ઈડીને હાથ લાગ્યા છે ને તેની સાથે સાથે સડસઠ લાખ પચાસ હજાર જેટલી એ માતબર રકમ છે તે ચંદ્રસિંહ મોરીના ઘરેથી મળી આવી છે ને ત્યારે હવે એક બાદ એક વિગતો છે તે સામે આવી રહી છે ને ત્યારે એ વાત પણ સામે આવી રહી છે કે અગાઉ પણ જે ચંદ્રસિંહ મોરી છે તેમની સામે સ્થાનિક સ્તરે ફરિયાદો કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ કોઈ કાર્યવાહી છે તે ન કરવામાં આવી. કલેક્ટરને પણ આ બાબતે જાણ કરવામાં આવી હતી કે નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી છે તે અનેક પ્રકારે પૈસાની ઉઘરાણી કરી રહ્યો છે, તે ખંડણીના સ્વરૂપે પણ કરવામાં આવી રહી છે અને લાંચ પણ માગવામાં આવી રહી છે, પરંતુ સ્થાનિક સ્તરેથી કોઈ કાર્યવાહી ન થઈ ને ત્યારબાદ દિલ્હી સુધી ફરિયાદો કરવી પડી ને ત્યારબાદ દિલ્હીની ફરિયાદના આધારે ઈડીએ છે તે તપાસ હાથ ધરી હતી. એ પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે. ત્યારે સમગ્ર મામલે હવે ચંદ્રસિંહ મોરી છે તેમની ધરપકડ કરવામાં આવી છે ઈડી દ્વારા ને ત્યારે એ વાત પણ સામે આવી રહી છે કે ઈડી છે તે ચંદ્રસિંહ મોરીને તપાસ વધુ પૂછપરછ અને તપાસ માટે દિલ્હી લઈ જઈ શકે છે, એ પ્રકારની વિગતો હાલ સામે આવી છે. ત્યારે એસીબીમાં પણ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં કલેક્ટર ચંદ્રસિંહ મોરી સહિત તેમના પીએ અને તેમના એક વકીલ છે તેમની સામે ચાર લોકો સામે ગુનો દાખલ થયો હોય એ પ્રકારની વિગતો અત્યારે સામે આવી રહી છે. સત્તાવાર હજુ સુધી એસીબી દ્વારા આ મામલે કોઈ પુષ્ટિ અથવા તો નિવેદન નથી આપવામાં આવ્યું, પરંતુ માનવામાં આવી રહ્યું છે કે આજે newscapital પાસે કોપી પણ આવી છે જે ત્રણ પેજની, કે જેમાં ચંદ્રસિંહ મોરી દ્વારા જે વહીવટો કરવામાં આવ્યા હતા, કારણ કે જમીન એને કરવાના પાવર તેમને આપવામાં આવ્યા હતા ને તે પચાસ જેટલી સીટો છે તે ગૂગલ સીટો ઈડીને હાથ લાગી છે, તેમાંથી ત્રણ newscapital પાસે આવી છે, જેમાંથી બાવન લાખ જેટલો વહીવટ થયો હોય એ પ્રકારની રકમો છે તે જોવા મળી રહી છે. ત્યારે હજુ પણ અનેક મોટી કંપનીઓ, ખાસ કરીને રિન્યુએબલ એનર્જી સાથે સંકળાયેલા જે પ્લાન્ટો છે તેમણે પણ આ સમગ્ર મામલે ફરિયાદો કરી હતી, એટલે હજી એ હિસાબ પણ ઈડીને હાથ લાગ્યો છે. ત્યારે વધુ તપાસ ચાલી રહી છે ને આ જે કરોડોનો ભ્રષ્ટાચાર છે તેનો આંકડો મોટો થઈ શકે એ પ્રકારની અત્યારની સ્થિતિ પ્રમાણે લાગી રહ્યું છે.
સમગ્ર માહિતી બદલ જયેશ આપનો આભાર.